માંડવી નગરપાલિકાની આજે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિવિધ વિકાસ કામોના ઠરાવોને મંજૂરી આપવામાં આવી હતી. ઓજી વિસ્તારમાં વિકાસ કામો માટે સામાન્ય સભામાં 4 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. તો કોંગ્રેસના નગરસેવકોએ રોડના કામોમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ કર્યો હતો. તો ખુદ ભાજપના મહિલા નગરસેવક અને બાંધકામ સમિતિના ચેરમેન ગીતાબેન રાજગોરે ચીફ ઓફિસર અને કર્મચારીઓ પર આક્ષેપ કર્યા હતા. બાંધકામ સમિતિના ચેરમેન ગીતાબેને સામાન્ય સભામાં જણાવ્યું હતું કે હું બાંધકામ સમિતિની ચેરમેન હોવા છતાં પણ મને કોઈ પ્રકારની જાણ કરવામાં આવતી નથી અને ચીફ ઓફિસર અને કર્મચારીઓ પોતાના મનગમતા નિર્ણયો લઈ રહ્યા છે. કયા વિસ્તારમાં કયા કામો મંજૂર કરવામાં આવે છે તેની જાણ પણ ચેરમેનને કરવામાં આવતી ન હોવાનું જણાવ્યું હતું.
હા, એનો જ વાંધો ઉપાડું છું. મેં આજે વાંધો ઉપાડ્યો એનો જ ઉપાડવામાં આવ્યો છે કે ભાઈ, હું ચેરમેન તરીકે છું તો મને કોઈ ફોન કરીને જાણ કરવામાં નથી આવતી કે તમારો આજે અહીંયા ટેન્ડર ખોલવાનો છે, તમને આવવાનો છે, એનામાં મારી કોઈ સહી લેવામાં નથી આવતી. એટલે મને બતાવો, કારણ બાંધકામ સમિતિને મ્યુનિસિપલ 271 કલમ તળે એની માન્યતા મળી છે, એના જે ઠરાવ મોકલું છું, સમિતિ બોલાવીને જે ઠરાવ મોકલવામાં આવે છે એનો પણ ચીફ ઓફિસર છે તે એને અમલીકરણ કરતા નથી. તો જો આમ બાંધકામ સમિતિની જો કોઈ માન્યતા ન રહે, શોભાના ગાંઠિયા મુજબ હોય તો પછી ભંગ કરે ને સામાન્ય સભામાં, કાં ચોખ્ખી બેન તરફથી સૂચના આપવામાં આવે કે ભાઈ તમે એનું અમલીકરણ કરો, કારણ કે સામાન્ય સભા બાંધકામ સમિતિની જે ચેરમેન જે નિયમ મૂકે છે એ કાયદો છે અને એનો કોઈ સરકારનો કોઈ પરિપત્ર રોકી નથી શકતો, પરિપત્ર માત્ર સૂચના છે. એટલે ચીફ ઓફિસરને આ કોઈ અને બાંધકામ સમિતિને નિયમનું કોઈ પાલન કરતા નથી, એટલે મને એના સામે વાંધો છે.
તો બીજી તરફ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રફીક શેખ અને નગરસેવક બાલુ સીજુએ પણ બાંધકામના કામોમાં મોટો ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ કર્યો હતો. ઉપરાંત સત્તાધીશોને ઓજી વિસ્તારની વ્યાખ્યાનો પણ ખ્યાલ ન હોવાનું ઉમેર્યું હતું. ઓજી વિસ્તાર એટલે પછાત અને દલિત વિસ્તારો ઓજી વિસ્તારની વ્યાખ્યામાં આવે છે, પરંતુ જે વિસ્તારમાં સાચા અર્થમાં વિકાસ કામો અને રોડ બનવા જોઈએ તે બનતા નથી અને જ્યાં જરૂર નથી તે વિસ્તારોમાં ભ્રષ્ટાચારના નામે રોડ બનાવવામાં આવતા હોવાનો આક્ષેપ વિરોધ પક્ષ દ્વારા કરાયો હતો. તો આ તમામ આક્ષેપોને સુધરાઈના પ્રમુખે પાયા વિહોણા ગણાવ્યા હતા.
જે ઠરાવો કારોબારીમાંથી પાસ થઈ અને વિકાસના કામો આવ્યા, પણ જે હકીકતમાં વિકાસના કામો જ્યાં થવા જોઈએ ત્યાં થતા નથી. પેલો કાલે જ અમને અમારા કાઉન્સિલર વોર્ડ નંબર 3ના કાંતિભાઈએ કીધું કે એક વાડી વિસ્તારના અંદર રોડનું કામ થાય છે. અમે હું કને સ્થાનિક ગયા, હું ફક્ત 5થી 7 કુટુંબો રહે છે અને હું કને એ રોડ 14 લાખનો રોડ બને છે અને જ્યાં 15થી 20 હજાર માણસો રહે છે હું રોડ નથી, ગટર નથી, કોઈ સુવિધા નથી. એટલે માંડવી નગરપાલિકાને ભ્રષ્ટાચારની જેને કહેવાય ને હવે એમણે કોઈ સીમા જ મૂકી દીધી છે. અને આજ રોજ જે સામાન્ય સભા મળી એના અંદર અમુક એવા ઠરાવો છે, આપણે દાખલે જીટી ગ્રાઉન્ડ છે, જીટી ગ્રાઉન્ડ હવે નાનો પડી જાય છે અને રોગો બાંધકામ જ થાય છે.
જે અને એ ખાનગી ટ્રસ્ટ કરી અને અમુક માણસોને, અમુક સારા જે વેપારી છે, જે સારા પૈસાવાળા છે, એમના છોકરા રમી શકે એના માટે એ સુવિધા ઊભી કરવામાં આવે છે.
જે ઓજી વિસ્તારોમાં બતાવેલા કામો 4 કરોડ રૂપિયા છે. એ ઓજી વિસ્તાર એટલે શું એ લોકોને પોતાને પણ જ્ઞાન નથી. આજે જ્યારે મારો પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે કારોબારી ચેરમેનશ્રીએ કીધું કે ભાઈ, વાડી વિસ્તાર એટલે ઓજી વિસ્તારમાં આવે છે, પણ ખરેખર જે વાડી વિસ્તાર જે છે એ રેવન્યુ રેકર્ડ ઉપર, ઓન રેકર્ડ ઉપર માલિકી હક બતાવે છે. એ કોઈ દિવસ ઓજી વિસ્તારમાં આવતા નથી. ઓજી વિસ્તારના કામો આજથી 7-8 મહિના પહેલે મંજૂર કરવામાં આવ્યા છે, એને પણ કામ પૂરું કરવા માટે એ લોકો આગળ ટાઈમ નથી. અને આજે જે આટલે 4 કરોડ રૂપિયા એ લોકો ફાળવ્યા છે અને જે પ્રાઇવેટ કામ કરે છે એને ઓજી વિસ્તાર બતાવે છે, તો નાની પ્રજા અને બારી વિસ્તારના જે દલિત વિસ્તારો છે, લઘુમતી વિસ્તારો છે અને પણ પછાત વિસ્તારો છે, અમુક આમ પણ મીડિયમ માણસો છે, એ વિસ્તારો માટે શું?
2016-17ના ખર્ચને બહાલી આપવામાં આવી અને 2017-18ના અંદાજિત ખર્ચના અંદાજપત્રને પણ સર્વાનુમતે બહાલી આપવામાં આવી. આજની આ સામાન્ય સભામાં માંડવી શહેરના વિકાસાર્થે જે મનોરંજન કર ગ્રાન્ટ છે એની અંદરથી લગભગ 2 કરોડના કામો છે, એ 2 કરોડના કામો નવે નવ વોર્ડમાં સરખે ભાગે વહેંચી અને વોર્ડના કાઉન્સિલરની સૂચના મુજબ એ વોર્ડની અંદર કાર્ય થાય એવી એક ગોઠવણ કરવામાં આવી છે. આ ઉપરાંત સલાયા વિસ્તારની અંદર પાણીની તકલીફ હતી, એને ધ્યાનમાં લઈ અને પાણી વિભાગ દ્વારા જે રજૂઆત કરવામાં આવી એના અનુસંધાનમાં લગભગ 2 કરોડ લગભગ 2,52,000ના કામો એ મંજૂર કરવામાં આવ્યા. આ ઉપરાંત જ્યાં જ્યાં પાણીનો અપૂરતી લાઈન ત્યાં પહોંચતી હતી ત્યાં પણ લાઈનો બદલાવાની, આ ઉપરાંત ગોકુલવાસની મધ્યે જે વરસાદી નાલું છે એની સફાઈ કરવાનું કામ પણ કર્યું અને એ પૂરું થયા પછી સૂર્યનારાયણ મંદિર પાસે જે પૂતળાવાડીની બાજુમાં જે વરસાદી નાલું છે એની પણ સફાઈ કરવામાં આવશે. આવી રીતે લગભગ 4 કરોડના અંદાજિત ખર્ચને આજની સામાન્ય સભામાં બહાલી આપવામાં આવી છે. અને જીડબ્લ્યુએસએસબીના જે રોડ ઘણા વર્ષોથી ગટર લાઇન ખોદાણી હતી એના પછીના જે કામ ચાલુ હતા એ કામોને લગભગ સરકારશ્રીના એસઓઆર પ્રમાણે 6 કરોડની મંજૂરી અગાઉની સામાન્ય સભામાં આપવામાં આવી હતી, પરંતુ સરકારશ્રીની સૂચના અનુસાર એની અંદર 1 મીટરના 15 લાખ લેખે એવા જેટલા જેટલા વોર્ડના અને વિસ્તારના કામો બાકી હતા એ વિસ્તારના કામોમાં લગભગ 2 કરોડ અને 91 લાખ રૂપિયા મંજૂર થયા છે. એના ટેન્ડર પણ થઈ ગયા છે અને 15 દિવસમાં આ બધા જ વિસ્તારોમાં આ જીડબ્લ્યુએસએસબીના કામો છે એ સંપૂર્ણપણે સારી રીતે થશે એવું પણ આપણે આજની સામાન્ય સભામાં મંજૂર કરેલ છે.
બાંધકામ સમિતિના ચેરમેન, જ્યારે આપણે આ રોડનું કામ તો હજી હવે થવાનું છે ને ઓજી વિસ્તારના રોડ જે હમણાં કામ આપણે ખાતમુહૂર્ત કર્યું હતું માનનીય ધારાસભ્યશ્રી આવ્યા ત્યારે પણ આપણા એન્જિનિયરો ગયા હતા, સુપરવાઇઝર ગયા હતા, કન્સલ્ટન્ટ ગયા હતા અને એ બધું સર્વે કરી એસ્ટિમેટ પ્લાન બનાવી અને આપણે સરકારમાં મૂકેલું હતું અને ત્યાંથી મંજૂર થઈને આવ્યું. ગત સામાન્ય સભામાં એને બહાલી પણ મળી ગઈ હતી અને જો બાંધકામ ચેરમેન એમ કહેતા હોય તો એ વાત કેટલી વ્યાજબી ગણાય?